નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews અને અમે આજે એક ખૂબ જ પ્રેરણાદાયક સમારંભની વાત કરવા જઈ રહ્યા છીએ, જ્યાં લગ્નજીવનના સુવર્ણ પળને વૈદિક રીતિરિવાજો સાથે ઉજવવામાં આવ્યા. અમદાવાદના જીવરાજ પાર્ક વિસ્તારમાં કૃષ્ણ સાગર સોસાયટીમાં રહેતા સુરેશભાઈ ભાવરાવ મેંઢી અને સુષ્માબેને તેમની સુખમય દાંપત્ય યાત્રાના 50 વર્ષ પૂર્ણ કર્યા. આ અવસરે ગાયત્રી પરિવાર નારણપુરાના પરિજનોએ વિશેષ વિવાહ સંસ્કાર યજ્ઞનું આયોજન કર્યું. વિદ્વાન બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે ગાયત્રી મંત્ર અને મહામૃત્યુંજય મંત્રની આહુતિઓ અર્પણ કરવામાં આવી. પરિવારના સગા સંબંધીઓ, મિત્રવર્ગ અને આમંત્રિત મહેમાનો પણ આ પવિત્ર યજ્ઞમાં જોડાયા અને સુખ શાંતિ તથા સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરી. આ યજ્ઞનું આયોજન મનોજભાઈ ત્રિવેદી, ભાવનાબેન અને ચંદ્રકાંતભાઈ પટેલે સંભાળ્યું હતું. યજ્ઞ પૂર્ણાહુતિ પછી ઉપસ્થિત સૌએ ભક્તિભાવપૂર્વક સમૂહ ભોજન પ્રસાદ ગ્રહણ કર્યો. આવી ધાર્મિક અને સંસ્કૃતિનિષ્ઠ ઉજવણી સમસ્ત સમાજ માટે એક ઉદાહરણરૂપ બની રહે તેવા શુભકામનાઓ સાથે prakopnews. વધુ સમાચાર માટે જોડાયેલા રહો.